મારું નામ દિનેશભાઈ કાળાભાઈ લુણાગરી. તે એટલે તમારે અત્યારે તો આમાં કાંઈ રહ્યું જ નથી અમારે. અને આ બીજા નંબરમાં આમાં હળી જ ગયું છે બધું. બીજા આજે છે જે તમારે ભાવ નાખી જ દેવાનું, આમાં ખર્ચો 25-30 હજારનો ચડી ગયો છે. હવે અત્યારે આ મગફળી હાવ હળી ગઈ, ઉગી ગઈ છે, અત્યારે ઉગી જ ગઈ. માનો ને કે કોઈ ધણી નથી આવતું. હજી તમે 10 દી સર્વે, 10 દી પછી 5 દી પછી સર્વે કરવા આવે તો હવે ત્યાં સુધી અમારે રાહ જોવી. આ ખેતરમાં પાથરા પડ્યા ત્યાં સુધી અમારે શું, ત્યાં સુધી રાહ જોવી. હવે આજે બારે તાપ પડે તો બારે લઈને ફેંકી દે, ત્યારે અમારે શિયાળુ પાક વવાશે. બીજા નંબરમાં શિયાળુ પાક અટાણે જેટલું મોડું થાય તો ત્યારે શિયાળુ પાકમાં અમારે ખર્ચા ચડી જશે. આ વેચાણ થાય તે પછી શિયાળુ પાકમાં અમારે ખર્ચો થાય. માંગ તો અમે એટલી એમ જ કહી છે કે સરકાર પાસે અમારી અપેક્ષા છે કે અમારું દેણું માફ કરી દઈએ. અને બાકી આમાં જો મગફળીનું એને સહાય કરવી હોય તો જે વાવેતર થયા હોય, એને ધિરાણ લીધેલા હોય, એને ખબર જ હોય ભાઈ આ વાવેતર થયા છે, મગફળીનું લખાણ છે, કપાસનું લખાણ છે, એને ધિરાણ દેવું હોય તો એમને ધિરાણ દઈ દઈએ, માફ કરી દઈએ. કારણ કે અમે ધિરાણ લેતા હોય મંડળીમાં તો ખબર જ હોય.
શૈલેષભાઈ નાગજીભાઈ લુણાગરિયા. મગફળી 11 વીઘાની મગફળી છે, જોઈ લ્યો આ સ્થિતિ, આ ધોરું હાક થઈ ગયું છે. આમાં કાંઈ લઈ લેવા પણ છે નહીં. જોવો આની અંદર કાંઈ છે નહીં, જોઈ લ્યો. આમાં દાણો કાંઈ ઝીણો આવો દાણો છે એ ઉડી ગયો. જોવો આ બધું ખરાબ વસ્તુ થઈ ગયેલી છે. જોવો આમાં ક્યાં દાણો કાંઈ નંબરે હાવ આ રેખા થઈ ગઈ, રેખા ભરીને ભેજ લઈ ગયા છે. વરસાદ એટલો પુષ્કળ છે, જોઈ લ્યો આમાં ક્યાં કાંઈ દાણો, આમાં કાંઈ નાખી દેવાનું જ છે, આમાં કાંઈ લેવા પણ નથી.
ખેતર સાફ કરવાની વાત છે.
ખેતર સાફ કરવાની મજૂરી ચડશે આમાં. આમાં તો સરકાર તો બિચારી પૈસા ગોતે છે જીએસટી માં વાન વાન, આમાં એ શું અમને દે? સરકારે હજી અહીંયા કોઈ સર્વે કરવા નથી આવ્યું, એમાં સરકાર શું દે? એ તો ખાતા દીઠ સર્વે આમાં કરવા પણ જ નથી. આખા ગુજરાતમાં વરસાદ એવો છે કમોસમી, બરોબર? એક ગામ એવું નથી કે અહીંયા વરસાદ નથી પડ્યો એવું. મિનિમમ 3-4 ઇંચ વરસાદ પડ્યો છે. સહાયની જાહેરાત કરવાની, સર્વે કરવાનું થતું જ નથી આમાં કાંઈ. આ અમને વીઘે નહીં પણ સંપૂર્ણ નુકસાન જ છે. જે આ ખર્ચો માંડીને તો સરકાર અમને કાંઈ ન દે. 15,000ની આજુબાજુ તો આનો ખર્ચો થાય વીઘે. બાપુ 30 મણ મગફળી થાય એમ હતી, આ આમાં કાંઈ રહ્યું નહીં, હળી ગયું હંધું, સોત બોલી ગયો. જો આમાં ક્યાં આ દાણો ચેપાઈ જાય છે, જોઈ લ્યો આ રેખા થઈ ગઈ દાણાની.
ખેડૂતોને ઘર હકાલવું મુશ્કેલ છે આ વર્ષે. શૈલેષભાઈ કપુરિયા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ, ગામ સરપદડ. ખેડૂતની સ્થિતિની તો શું વાત કરી હવે. ખરેખર આપણે ખેડૂતના મોઢા સામું જોઈએ ને એટલે આપણી આંખોમાં અત્યારે જર્જરિયા આવી જાય છે કે આખું વરસ એ મથતો હોય અને છેલ્લા 6-7 દિવસથી જે વરસાદ, કમોસમી વરસાદ પડ્યો એના હિસાબે ખેડૂતોનો પાક સંપૂર્ણ નાશ થઈ ગયો હોય. પણ એ કેને કીએ, કીએ તો કીએ કેને કીએ? અમારે અત્યારે 100% પાક કેન્સલ થયો હોય ટોટલી ખેડૂતોને. અને અમે સરકાર પાસે આશા રાખી કે એને સર્વે કરવાની જરૂર નથી અને અમારા ખેડૂતોના ટોટલી ડેટા એની પાસે છે અને એ ડાયરેક્ટ સીધા અમારા ખાતામાં સહાય આપે અમને. અને જો એને સહાય ન આપવી હોય તો અમારે સરકારની ટોટલી યોજના છે, એ ટોટલી યોજનામાં અમારે એક પાંચ્યું જોતું નથી. અમને અમારી એમએસપી લાગુ કરી દઈએ, અમને અમારો કપાસનો ને મગફળીનો અને ટોટલી ધાનનો જે ભાવ છે એ અમને અમારો લાગુ કરી દઈએ તો અમારે કોઈ જાતની કાંઈ સહાય જોતી નથી. પ્લસ બીજું કે સરકારને પણ બધી કામગીરી નીકળી જાય છે, આ ફોર્મ ભરવાની, સર્વે કરવાની, તો અમને અમારો ભાવ. અને સરકાર પોતે કહે કે 1452 રૂપિયાથી નીચે તમને મગફળી ન પોહાય, 1452માં અમે ખરીદશું, તો તમે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ શું કરવા 600 700માં લે છે? તમે એ કાયદો લાગુ કરી દો, એમએસપી લાગુ કરી દો, તો અમારે કોઈ જાતનું કાંઈ જોતું નથી. બસ અમને અમારો ભાવ દઈએ અને અમારા જે દેણા છે સહકારી મંડળીમાં એ અમારા માફ કરે, બસ અમારા સરકાર પાસે આટલી જ આશા છે.